Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આપ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો જો આ બાજુ થોડુંક ખુલ્લામાં આવી છું હું. છે પેલી બાજુ પાણી મૂકવાનું છે. પાણી નથી મૂકવાનું, પણ પેલી બાજુ મકાન ચાલુ છે, એ બાજુ લઈ જવાનું છે, એટલા માટે પાઇપ લાંબી કરે છે. જતો રહ્યો પાછો સ્વેટર આપીને. ને વાગી ગયા છે 9, એટલા માટે હું શાકની પણ તૈયારી કરું છું અને ચોરાનું શાક બને છે, તો હું શાક બનાવી દઉં, પછી વાસણ ઘસી દઉં. મારે ઘરે રિયા રિયા આવું કામ કરવાનું અને સંજુ એકલો કામ કરવા જાય છે. હવે કંઈ કામ નથી, કડિયા કામ એટલું ચાલે છે. અને પછી હવે જીરું પાકી જશે ત્યારે ઉપાડવાનું, એટલા માટે હવે મારે કંઈ કામ નથી અને મને કડિયા કામે નથી લઈ જતો. હવે હું રોટલી બનાવવા કરું છું અને જો બહુ ધુવાડો થાય છે બહુ બધો, એટલા માટે કેમેરામાં સારું નહીં દેખાય, એટલે મળીશું પછી. Bye bye. તો ફાઇનલી હું લોટ બાંધી લીધો છે, ચૂલો પણ મસ્તનો સળગી ગયો છે. હવે હું રોટલી બનાવી દઉં. તો ફ્રેન્ડ્સ, હું આ બાજુ જાઉં છું. રોટલી બની ગઈ અને ધુવાડો બહુ બધો લાગે ને એટલે માથું બહુ બધું દુખાય છે, એટલે થોડું ખુલ્લામાં બેહવા માટે આવી છું અહીંયા. અને જો આ બાજુ પાણી જાય છે, આ બાજુથી આવે છે, તો આ બાજુ પાણી જાય છે, આ બાજુથી કુંડી ભરાઈને અહીંયા. અને આ મીઠી લીમડી પણ છે કઢીમાં નાખવા માટે. તો અમારા વિડીયા તમને કેવા લાગે તો કમેન્ટ કરીને તમે અમને જરૂરથી કહેજો. અને બધા બહુ જ સારી સારી કમેન્ટ કરે છે અને એવો ને એવો જ અમને સપોર્ટ કરો તમે, એટલે હું વીડિયો બનાવું. અને આવો ને આવો સપોર્ટ અમને ઠેઠ સુધી તમારો જોઈએ છે. અને હવે થોડાક દિવસથી રિચાર્જ નહોતું, એટલા માટે અમે વીડિયો નહોતા મૂકતા અને હવે અમે ડેલી વીડિયો મૂકીશું. હું ડેલી વીડિયો ઉતારીને મૂકીશ. તમે અમને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. વીડિયો ઉતારવામાં મને શરમ આવે એટલા માટે હું બધા હોય ને તો વીડિયો નથી ઉતારતી, અને કોઈક જોવે ને એટલા માટે પેલી બાજુ જોવે છે બધા, એટલા માટે હું ફોન નીચો કરી દઉં છું. અને કેમ કે અમુક લોકો હસે છે પાછા મેં વિડીયો ઉતારું ને તો, એટલા માટે હું બધા જોવે ને તો નથી ઉતારતી. અને અમુક લોકો પાછા વિડીયો જે ઓળખતા હોય ને એ વિડીયો જોવે ને તો મારી મજાક ઉડાડે છે કે આવા વિડીયો ઉતારતી હતી, આમ કહેતી હતી, આમ બોલતી હતી. મને બહુ ગુસ્સો આવે, પણ છે ને મેં કંઈ એવું મગજમાં નથી લેતી. હું વિડીયો ઉતારું જ, કેમ કે મારી યુટ્યુબ ફેમિલી છે ને એ મને સાથ આપશે ને તો હું ગમે એ લોકો કહેશે તોય હું વિડીયો ઉતારીશ. એટલે હું બધા માણસ હોય ને તો વધારે નથી વિડીયો ઉતારતી, એટલે હું એકલી જ હોય ને તો જ વિડીયો ઉતારું. મને વિડીયો ઉતારવાનો બહુ શોખ છે. મારી યુટ્યુબમાં હું વિડીયો ઉતારું એ મને બહુ શોખ છે ને એટલા માટે હું વિડીયો ઉતારું. એટલે એ લોકો ગમે એ કે, મેં કોઈનું કંઈ દિમાગમાં નથી લેતી. એટલે તમે મને બધા મને બહુ સપોર્ટ કરજો. અને પહેલાં મેં બહુ બધા યુટ્યુબમાં બધાના બ્લોગ જોતી હતી ને એટલે બધું મને બહુ શોખ થતો હતો કે હું પણ વિડીયો ઉતારું, આ બધા લોકો ઉતારે એમ મેં પણ ઉતારું એવું મને થતું હતું ને એટલા માટે મેં સંજુ જોડે ચેનલ બનાવાડી અને પછી હું પણ વિડીયો ઉતારું. તો એમાં શું થઈ ગયું, બધા ઉતારે છે તો હું પણ ઉતારું. અને સંજુ આવે છે આ બાજુ પાણીનો બોટલ લેવા માટે આવતો હશે તો હું પણ જાઉં હવે. અને પાણીનો બોટલ તો હું ભરી જ રાખ્યો હતો. પાણી અહીંયાથી હું ભરી રાખું એટલે.
આણી લઈ નહીં આવે બોટલ ભરી લઈને કશું.
તું એમ કે તે લોકો મેં ભરી રાખજે, મેં લેવા.
પણ ટાઈમ મળે તો ને આમથી આમ આમથી આમ કરીને થાકી જવાય.
દેખો આ સંજુ પણ આવીને ગુસ્સા થાય હવે.
નહીં મારા જોડે. તરસ કેવી લાગે આ તાપને?
બહુ ગરમી થઈ છે ને કેટલીક આમ હાથને બધું કેવું થઈ છે.
અને શિયાળો દુખ્યા.
આજે તો પેલા મોટા મોટા ડંગના બોટલ લઈ લીધો છે. હવે જાય જમવાનું મેં બનાવી દીધું છે. 11:30 એક જેવા થયા હશે. તો સંજુ હવે જાય છે અને હું પણ પાછી અહીંયા આવી ગઈ. મારો ફોન અહીંયા પડ્યો છે અને કમ્પ્લેટ 11:30 જ થયા છે. હજુ 2 મિનિટ બાકી છે પણ. અને મારે જમવાનું પણ બની ગયું છે. તો પાછું એવું નથી કે સંજુ એટલું જ કામ કરે છે ને હું નહીં કામ કરતી, હું પણ કામ કરું છું. પણ કડિયા કામ છે ને એટલા માટે સંજુ એમ બધા બધા એ હોય એટલે લેડીઝ તો કોઈ હોય નહીં. પછી હું એકલી કઈ કંઈ કામ કરવા જાઉં? હવે જીરું થઈ જશે, પછી જીરું પાડવાનું ને એવું બધું હશે ને એટલે મારે પણ દરરોજ જવું પડશે કામે.
એવું હોય. તો પહેલાં અમારે જૂનો આ મોબાઈલ હતો, એ આવડે સંજુ મને આપી દીધો છે. અને અમે છે ને બહુ કામ કર્યું અને પછી મોબાઈલ લીધો હતો સ્પેશિયલ વીડિયો ઉતારવા માટે. તો આવે છે સંજુ. હવે બપોર થઈ ગયો છે, 1:03 જેવી થઈ છે, તો આવે છે હવે. હા,
કેટલા વાગ્યે?
1:05 થઈ છે.
ચાલ ખાવાનું કર.
બહુ ભૂખ લાગી છે.
ભૂખ તો લાગે ને, કકડીને લાગે.
તો ફ્રેન્ડ્સ, હવે હું જાઉં છું વાડીમાં ટામેટાં લેવા માટે. પેલી બાજુ વાગી ગયા છે 5:30 અને દાળ બનાવવાની છે, એટલા માટે ટામેટાં લેવા જાઉં. તો અહીંયા ખડમાં રહીને જવું પડશે, કેમ કે પેલી બાજુ પાણી મૂકી દીધેલું છે. આ બાજુ ડુંગળી ચાપી છે હમણાં જ, અને અહીંયા મકઈ, આ ખડ છે બધું. આ ઝીણા ઝીણા ટામેટાં લેવાના છે. તો આ ટામેટાં લઈ લીધા અને બીજા પણ બહુ બધા છે, બીજા કાચા પણ છે. અહીંયા ઠેઠ સુધી આ બધી ટામેટી છે. તો હવે હું પાછી જાઉં, ટામેટાં લેવાઈ ગયા છે. તો ભેંસો પણ હવે જાય છે, છોડીને ગામમાં લઈને જાય છે અમને. તો હવે રાંધી લઉં અને હું ડબડું પણ ધોઈ નાખીશ મસ્ત. તનું.